આજે આપણે બનાવવાના છે ડાકોરના ફેમસ ગોટા. તો એ પેકેટ લાવી દીધું છે આપણે રેડીમેડ, અને તેની પાછળ સામગ્રી પણ લખેલી જ છે અને અંદર ચટણીનું પેકેટ પણ આપેલું જ હોય છે. તો ચલીએ આપણે બનાવીએ. હવે આમાં મેથી અને કોથમીર બંને નાખીશું. બીજું કંઈ નાખવાનું નથી, મેથી અને કોથમીર જ નાખવાનું છે. મેથી અહીંયા મેં ધોઈને મેકી હતી. કોથમીર પણ નાખી તેને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે દૂધ નાખવાનું છે, પાણી નહીં નાખવાનું, અત્યારે દૂધ નાખવાનું છે. મેં એક કટોરી અને થોડું અડધું લીધું છે દૂધ. બસ હવે મિક્સ કરી લઈશું. જરૂર પડે તો પાણી નાખીશું એમાં અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતનું બેટર હોવું જોઈએ, જોઈ શકો છો તમે. હવે આ બેટરને દસથી પંદર મિનિટ સુધી મેકી દઈશું આપણે ઢાંકીને. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈશું. ગ્રીન ગ્રીન ચટણી બનાવવા માટે મેં કોથમીર, આદું અને મરચાં અને દહીં લીધું છે અને તેમાં થોડું મીઠું અને થોડીક જ ખાંડ. અને હવે બીજી ચટણી બનાવી લઈશું જે પેકેટમાં અંદર આવેલી હતી તે. તે મેં ગોળ અને થોડું એક ગ્લાસ જેટલું પાણી લીધું છે અને ચટણીનું પેકેટ ફોડી અને તેને દસથી પંદર મિનિટ સુધી ઉકાળવાની છે. જ્યાં સુધી ઘટ થાય ત્યાં સુધી ઉકાળવાની છે. અને મેં અહીંયા થોડોક મેંગો પાવડર પણ નાખ્યો છે અંદર. મેંગો પાવડર એ માટે નાખ્યો કે થોડો ખટ્ટો મીઠો ટેસ્ટ આવે તે માટે. હવે આપણે ગરમા ગરમ ગોટા બનાવી લઈશું. તેમાં થોડું પાણી નાખીને તેને બરાબર ફરીથી મિક્સ કરીને તેને ધીમા આંચ જ રાખવાનો છે ગેસ, વધારે ફાસ્ટ રાખશો તો બળી જશે. એકદમ સરસ રીતે આ રીતે ગોટા બનાવી લેવાના. હવે ગ્રીન ચટણી અને રેડ ચટણી સાથે તમે ગરમા ગરમ પરોસી શકો છો. એકદમ પોચા બન્યા છે.